નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતમાં હવામાનને લઈને મોટા સમાચાર. નવું નક્ષત્ર બેસશે એટલે વરસાદ ભૂક્કા કાઢશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને હવે ચોમાસું જે છે તે ખૂબ જ નજીક છે, ગુજરાતના દરવાજે આવીને ઊભું છે. તેની વચ્ચે સૂર્યનારાયણ ભગવાનનો મૃગ શીર્ષ નક્ષત્રમાં પ્રારંભ થવાનો છે. તારીખ વિશે માહિતી આપું તો મિત્રો, આઠ તારીખ છઠ્ઠા મહિનાની એટલે કે જૂન મહિનાની આઠ તારીખના રોજ વહેલી સવારે રવિવારે સૂર્ય ભગવાન જે છે તે મિત્રો મૃગ શીર્ષ નક્ષત્રમાં પ્રવેશ કરશે, એટલે કે ગુજરાતમાં હવે મૃગ શીર્ષ નક્ષત્ર શરૂ થઈ જશે. અને આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો શિયાળ ગણવામાં આવે છે અને આ નક્ષત્ર મિત્રો ખૂબ જ ભારે વરસાદ માટે પ્રચલિત છે. એટલે કે મિત્રો ચોમાસાની શરૂઆત પહેલા ઘણી વખત જે છે તે મિત્રો તોફાની અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવતો હોય છે, તે મૃગશીર્ષ નક્ષત્રમાં આવતો હોય છે. અને હવે મિત્રો રોહિણી નક્ષત્ર પૂરું થયા બાદ આઠ તારીખે આ નક્ષત્ર બેસી રહ્યું છે, જેમાં પવનનું જોર ખૂબ જ વધવાનું છે તેવી આગાહી છે. તેની વચ્ચે મિત્રો કેટલાક નિષ્ણાતોએ પણ આગાહી કરી છે તે મુજબ તારીખ આઠ થી લઈને દસ સુધી ગુજરાતની અંદર એટલે કે ગુજરાતમાં આઠ, નવ અને દસ જૂનની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. ગુજરાતમાં ચોમાસું સારું રહેવાનું છે અને રોહિણી નક્ષત્ર પૂરું થયા બાદ હવે જ્યાં મૃગશીર્ષ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે તેમાં મિત્રો તમે ધાર્યો ના હોય તેવો અણધાર્યો વરસાદ થશે તેવી પણ આગાહી નિષ્ણાંત અંબાલાલ દ્વારા આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને કોરોના કેસો વધી રહ્યા છે, તેને લઈને તંત્રએ મોટી બેઠક બોલાવીને નિર્ણય લીધો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો કોરોનાના કેસો હવે જે છે તે મિત્રો હાથમાંથી બહાર જઈ રહ્યા છે, બેકાબુ થઈ રહ્યા છે. તેની વચ્ચે ભારતમાં મિત્રો જે આ કેસો વધી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને આરોગ્ય મંત્રાલય દ્વારા અને તમામ રાજ્યોને જરૂરી તૈયારીઓ કરી દેવા માટે સૂચના આપી દેવામાં આવી છે, જેમાં ઓક્સિજનથી લઈને આઇસોલેશન બેડ, હોસ્પિટલોમાં મિત્રો વેન્ટિલેટરની સુવિધા અને આવશ્યક દવાઓની ઉપલબ્ધતા મિત્રો સુનિશ્ચિત કરવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે જે હોસ્પિટલોમાં ઓક્સિજન, આઇસોલેશન બેડ અને વેન્ટિલેટરની કમી હોય તે દરેક હોસ્પિટલો આની સુવિધા કરે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. બીજા નંબર ઉપર મિત્રો ત્રણ જૂનના રોજ જે છે તે આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક સુનીતા શર્માની અધ્યક્ષતામાં એક મોટી બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં નિર્ણયો લેવામાં આવ્યા છે અને હવે તંત્ર જે છે તે એલર્ટ થઈ ચૂક્યું છે. રાજ્યોને એલર્ટ કરી દેવામાં આવ્યું છે, કારણ કે કોરોનાના કેસો બેકાબુ ના થાય તે પહેલા જ જે છે તે તેને સ્થિતિને ખાસ કરીને કંટ્રોલમાં કરવામાં આવે તેની માટેના મિત્રો આ નિર્ણય છે. કારણ કે બે હજાર વીસમાં જ્યારે સ્થિતિ બેકાબુ થઈ હતી ત્યારે મિત્રો તમે અને હું બંને જાણીએ છીએ કે કેટલી પરિસ્થિતિ ખરાબ થઈ હતી, તેને રોકવા માટે અત્યારથી અગાઉ પગલાં લેવાના શરૂ થયા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ભૂપેન્દ્ર સરકાર નો મોટો નિર્ણય, હવે સરળતાથી લોકોના કામ થશે. જ્યાં મિત્રો જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એક જૂન બાદ જે છે તે સરકારે મોટો નિર્ણય અત્યારે હાલ લીધો છે. ગુજરાત સરકારે મિત્રો રાજ્યના વહીવટી તંત્રને વધુ ગતિશીલ બનાવવા માટે અને કાર્યક્ષમ બનાવવા માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મિત્રો હવે જે છે તે સરકારી અધિકારીઓ વચ્ચે યોજાતી જે બેઠકો છે તેના માટે આધુનિક અને સમય કેન્દ્રિત માર્ગદર્શિકા જાહેર કરી છે, જેનાથી દરેકે દરેક લોકોના સરકારી કામો હવે સરળતાથી થઈ જવાના છે. આ મિત્રો જે નવા નિર્દેશો જારી કરવામાં આવ્યા છે તેની બાદ ગાંધીનગરની બહાર જે છે તે કાર્યરત જિલ્લાના કક્ષાના જેટલા પણ સરકારી અધિકારીઓ છે તેમના માટે હવે જે છે તે વર્ચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર હાજરી આપવી ફરજિયાત રહેશે. તો જો મિત્રો તમને આ દરેકે દરેક અઘરા શબ્દો ના સમજતા હોય તો તમને મિત્રો ટૂંકમાં એ જણાવી દઉં કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે મોટો ઐતિહાસિક એક નિર્ણય લીધો છે અને આ નિર્ણયથી હવે જે છે તે નાગરિકોના કામ જે છે તે સરળતાથી થઈ જશે. ખાસ કરીને સરકારી કામો જે છે તે મિત્રો સરળતાથી થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વધુ સ્પીડે જો ગાડી ચલાવતા હોય તો થઈ જજો સાવધાન. હવે દંડ ફટકારવામાં આવશે અને છોડવામાં આવશે નહીં, કારણ કે કેમેરાની બાજ નજર મૂકવામાં આવશે. જો મિત્રો તમે પણ જે છે તે વધારે સ્પીડથી એટલે કે ઓવર સ્પીડિંગથી ગાડી ચલાવશો તો ઈ મેમો ઘરે આવી જવાનો છે. જ્યાં મિત્રો ટ્રાફિક પોલીસે એકત્રીસ સ્પીડ ગન અપડેટ કરી છે, એટલે કે જે ફોટા પડે છે મિત્રો ગાડીઓના, વધારે સ્પીડમાં ચાલતી ગાડીઓના, તેને અપગ્રેડ કરવામાં આવી છે અને હવે આ સિસ્ટમ કોઈને છોડશે નહીં. નિયમ ભંગ કરશો એટલે કે જો વધારે સ્પીડમાં ગાડી ચલાવશો તો કેટલીક મિનિટોની અંદર જ વાહન માલિકના ફોનમાં મેસેજ આવી જશે કે તમારું ચલાણ કપાઈ ગયું છે. હજી હા મિત્રો, એક દિવસનો પણ સમયગાળો લાગશે નહીં તેવું લાગી રહ્યું છે, કારણ કે કેટલીક મિનિટોની અંદર જ આ સ્લીપ બની જવાની છે મેમાની. રાજ્ય સરકાર મિત્રો ફાળવેલી એકત્રીસ જેટલી જે નવી સ્પીડ ગન અપગ્રેડ કરવામાં આવી છે તે પોલીસ આખા સુરતમાં ઓવર સ્પીડિંગ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે. આ અંગે મિત્રો ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું આયોજન યોજવામાં આવ્યું હતું. સુરતમાં રહેનારા થઈ જજો લોકો સાવધાન. હવે મિત્રો જે છે તે તમારી ઓવર સ્પીડિંગમાં એટલે કે વધારે સ્પીડમાં ગાડી ચાલશે તો તરત જ મિત્રો ફોટો પડી જશે અને ઈ મેમો ફાટી જશે, તમારા મેસેજ પણ આવી જશે. અને સુરત બહારથી પણ મિત્રો તમે જોઈ રહ્યા હોય તો તમારે પણ મિત્રો જે છે તે ખાસ કરીને એવું માનવું નહીં કે તમારા શહેરોમાં નિયમ લાગુ જ નથી કે છે. જો મિત્રો નિયમ લાગુ ના હોય તો પણ જે છે તે મિત્રો ખાસ કરીને ગાડી જે છે તે ઓવર સ્પીડિંગ ના કરવી જોઈએ, કારણ કે અકસ્માત થતા અત્યારે હાલ વાર લાગતી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને એક હજાર રૂપિયામાં ટેબ્લેટ એટલે કે મોટી સ્ક્રીન વાળો મોબાઈલ આપવામાં આવશે. જ્યાં મિત્રો ગુજરાત સરકારની આ ખૂબ જ મહત્વની યોજના છે. આ યોજનાની અંદર જે છે તે ખાસ કરીને ગુજરાતીઓને આપવામાં આવે છે માત્ર એક હજાર રૂપિયામાં મોટી સ્ક્રીન વાળો મોબાઈલ એટલે કે ટેબ્લેટ. મિત્રો ગુજરાતના બજારોમાં નમો ટેબ્લેટ યોજના ચાલી રહી છે, એમાં બસો કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી છે, એટલે કે લોકોને આ એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવા માટે બસો કરોડ સરકારે ફાળવ્યા છે. જે હેઠળ મિત્રો ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવશે. તો જો તમારું બાળક પણ ભણે છે, અભ્યાસ કરે છે, તો આવા વિદ્યાર્થીઓને સરકાર આગળ ભણવા માટે ટેબ્લેટ આપી રહી છે. ટેબ્લેટના માધ્યમથી વિદ્યાર્થી જે છે તે ખાસ કરીને સારી રીતે પોતાનું શિક્ષણ અપગ્રેડ કરી શકે. તેમાં મિત્રો કોઈ પણ જે છે તે શૈક્ષણિક વિડીયો જોઈ શકે તેના માધ્યમથી, અને સાથે જ ગૂગલમાંથી મિત્રો જે કંઈ પણ જાણવું હોય તે જાણી શકે. તે માટે સરકારે ખાસ કરીને મિત્રો નમો ટેબ્લેટ બે હજાર ચોવીસ યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર એક હજાર રૂપિયાની સબસિડીના ભાવ ઉપર ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપે છે અને ખાસ ધોરણ બાર પાસ કરેલા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની આ યોજના છે, જેમાં દસ દસ હજારના ટેબ્લેટ માત્ર એક હજાર રૂપિયામાં વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો જો તમારું બાળક પણ વિદ્યાર્થી હોય તો તમે તેના માટે પણ આ યોજનામાં ફોર્મ ભરી શકો.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને કોરોનાને લઈને આજે કેટલા કેસો નોંધાયા ખાસ જોઈ લઈએ. મિત્રો, દરરોજને દરરોજ જે છે તે કેસો વધી રહ્યા છે, તેની વચ્ચે આજે શું નવો આંકડો સામે આવ્યો તેના વિશે વાત કરીએ તો રાજ્યમાં મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં હાલ અત્યારે એકસો ને સડસઠ નવા કેસો નોંધાયા છે. આની સાથે મિત્રો ગુજરાતમાં હવે કોરોનાના આંકડો છસો ને પાર થઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો ગુજરાતમાં અત્યારે એક્ટિવ કોરોનાના છસો ને પંદર કેસો છે, જે ખૂબ જ ઘાતક ગણી શકાય, કારણ કે હમણાં હજુ દસ દિવસ પહેલા મિત્રો ગુજરાતમાં માત્ર ને માત્ર પાંચ થી દસ કેસ હતા. દસ દિવસમાં આ કેસ છસો પાર થઈ ચૂક્યા છે. ભારતની વાત કરીએ તો ભારતમાં તો આ કેસો પાંચ હજાર ને પાર થઈ ચૂક્યા છે અને હજુ પણ આગામી દિવસમાં સ્થિતિ જે છે તે ખૂબ બેકાબુ થઈ રહી છે, જેને લઈને તંત્ર પણ એલર્ટ થયું છે. અને ખાસ કરીને મિત્રો કેટલાક નિષ્ણાંતોએ એવી પણ માહિતી આપી છે કે આ જે લહેર છે કોરોનાનો, આ જે નવો વેરિયન્ટ છે તેનાથી એટલી બધી ગભરાવાની જરૂર નથી, પરંતુ છતાં પણ આપણે સાવચેતી રાખવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ તો ખાસ કરીને ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. જ્યાં મિત્રો ગ્રામીણ વિકાસ માટેની આ નવી યોજના છે, જેમાં તમને જણાવી દઈએ તો ગામડાઓમાં પ્લોટ વિહોણા લાભાર્થીઓને પૈસા મળશે. જો મિત્રો તમે ગામડામાં રહો છો ને તમારા નામે કોઈ પ્લોટ કે મકાન નથી, તમારે રહેવા માટે કોઈ સુવિધા નથી, તો આવી પરિસ્થિતિમાં તમને મકાન બનાવવા માટે સરકાર પૈસા આપશે. સૌથી પહેલા તો મિત્રો ગામડામાં રહેતા પ્લોટ વગરના જે લાભાર્થીઓ છે તેમને પ્લોટ ખરીદવા માટે સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપશે અને તેના માટે ત્રીસ કરોડ રૂપિયા પણ ફાળવવામાં આવ્યા છે. બીજા નંબર ઉપર જો તમે ગામડામાં રહો છો, તમારી પાસે પ્લોટ છે પરંતુ મકાન બનાવવા માટે પૈસા નથી, તો મકાન બનાવવા માટે જે છે તે પીએમ આવાસ યોજના અંતર્ગત પણ પૈસા આપવામાં આવશે, જેમાં સત્તરસો પંચાણું કરોડ રૂપિયાની જાહેરાત જે છે તે મિત્રો સરકાર તરફથી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગેસ સિલિન્ડરને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા. જો મિત્રો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવી શકે, જેને લઈને મોટા સમાચાર છે, ખાસ ધ્યાનપૂર્વક સાંભળજો. સૌથી પહેલા તો મિત્રો જો તમે ગેસ સિલિન્ડર વાપરો છો તો હવે તમારે ગેસ સિલિન્ડરનું ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. બીજા નંબર ઉપર મિત્રો હવે તમારો જ્યારે ગેસ સિલિન્ડર ઘરે આવશે, એટલે કે ઘરે દેવા માટે જ્યારે આવશે ત્યારે તમારે જરૂરી ફરજિયાત ઓટીપી આપવો પડશે, એટલે કે ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન કરવામાં આવશે. આનાથી છેતરપિંડીની શક્યતા ઘટી જશે, એટલે કે છ આંકડાનો જે નંબર હોય છે તે તમારા ફોનમાં મેસેજમાં આવી જશે, તે તમારે ગેસ સિલિન્ડરના ડિલિવરી બોયને આપવો પડશે, ત્યારબાદ જ એ તમને ગેસ સિલિન્ડર આપશે. ત્રીજી મોટો ફેરફાર, સબસિડીમાં ફેરફાર કરવામાં આવશે. હવે સબસિડી રોકડને બદલે સીધી બેંક ખાતામાં જમા થશે. ચોથી મોટી જાહેરાત છે મિત્રો, સિલિન્ડરની અંદર ખાસ કરીને એક સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે. આ સ્માર્ટ ચીપ જે છે મિત્રો તે તમામે તમામ ગેસ સિલિન્ડરની વિગત લખેલી હશે, એટલે કે એક ચીપ જે ગેસ સિલિન્ડરમાં લગાવવામાં આવશે તે સિલિન્ડરનો વપરાશ કેટલો થયો છે, કેટલી વાર વિતરણ થયું છે, તે દરેક માહિતી તેમાં સાચવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂત ખાતેદારને દર મહિને ઘરે બેઠા મળશે છત્રીસ હજાર રૂપિયા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી માનધન યોજના, જેમાં દર મહિને ત્રણ હજાર અને વર્ષે છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો સૌથી પહેલા તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષની હોવી ફરજિયાત છે. આ ઉંમર દરમિયાન મિત્રો તમારે જે છે તે દરેકે દરેક મહિને તમારે પ્રીમિયમ ભરવાનું રહેશે. એટલે કે નાની ઉંમરે તમારે જે છે તે ખેડૂતોએ દર મહિને સો થી બસો રૂપિયાનું નજીવું જે છે તે પ્રીમિયમ ભરવાનું રહેશે. અને ત્યારબાદ તમારી ઉંમર જ્યારે સાઠ વર્ષની થશે કે જ્યારે દરેકે દરેક ખેડૂતોને સૌથી વધારે પૈસાની જરૂરિયાત હોય છે, ત્યારે મિત્રો સાઠ વર્ષની ઉંમર બાદ દરેક ખેડૂતને ઘરે બેઠા પાંચ હજાર રૂપિયા જે છે તે સરકાર પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે આપશે. પ્રધાનમંત્રી માનધન યોજના છે, જેમાં ઘરે બેઠા દર મહિને ત્રણ હજાર મળે છે. તો દરેકે દરેક ખેડૂત ભાઈઓ જે છે તે યોજનાના ફોર્મ ભરી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું. ખાસ કરીને જીએસટી કાઉન્સિલની બેઠક બોલાવવામાં આવશે, શું સસ્તું થશે અને શું મોંઘું થશે જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે, જોઈ લઈએ. તો મિત્રો જીએસટી કાઉન્સિલની આગામી બેઠક જે છે તે જૂન મહિનાના અંતમાં કે જુલાઈ મહિનાના શરૂઆતની અંદર બોલાવવામાં આવી શકે. એટલે કે જે મિત્રો જીએસટીની બેઠકો બોલાવવામાં આવે છે તેમાં નિર્ણય લેવામાં આવે છે જીએસટીની ટકાવારીને લઈને, અને તેમાં મિત્રો જે છે તે અમુક વસ્તુઓને મોંઘી કરવામાં આવે છે, કારણ કે જેના ઉપર જીએસટી વધારે લાગે તે વસ્તુ મોંઘી થઈ જાય છે અને જે વસ્તુ ઉપર જીએસટી ઘટાડવામાં આવે તે વસ્તુ સસ્તી થઈ જતી હોય છે. તેની વચ્ચે મિત્રો શું શું સસ્તું અને મોંઘું થશે તેના વિશે પણ વાત કરી લઈએ. તો મિત્રો છેલ્લે આ જીએસટીની બેઠક ડિસેમ્બર મહિનામાં બોલાવવામાં આવી હતી અને હવે છ મહિના પછી જૂન મહિનાના એન્ડમાં જે છે તે આ બેઠક બોલાવવામાં આવી શકે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને આ જીએસટીની કાઉન્સિલની મિત્રો જે બેઠક છે તેમાં બાર ટકાના ટેક્સ સ્લેબને હટાવવાનો નિર્ણય લેવાય તો તેમાં આવનારી વસ્તુઓને પાંચ ટકા કે અઢાર ટકાના સ્લેબમાં શિફ્ટ કરવામાં આવશે, જેથી ઘણી બધી વસ્તુઓ સસ્તી થઈ શકે, જ્યારે ઘણી બધી વસ્તુઓ મોંઘી પણ થાય તેવી આશાઓ છે. સસ્તી કઈ કઈ વસ્તુઓ થશે તેના વિશે વાત કરીએ તો જેટલા પણ મિત્રો ઘરમાં વપરાતા મસાલાઓ છે તો આ મસાલાઓ અને કેરોસીન જેવી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થાય તેવી આશા છે. બીજા નંબર ઉપર મિત્રો મોંઘું શું થશે તેના વિશે વાત કરી લઈએ તો ડિટર્જન્ટ એટલે કે મિત્રો કપડાં ધોવાના જે પાવડર આવતા હોય છે તે અને પ્લાસ્ટિકની વસ્તુઓ જે છે, પ્લાસ્ટિકનો માલ સામાન છે તે મોંઘું થઈ શકે તેવું મિત્રો આ જીએસટી કાઉન્સિલની બેઠકમાં જોવા મળી શકે તેવા એંધાણ છે. જો કે મિત્રો જ્યારે બેઠક થશે અને જે જે વસ્તુઓ પર ટેક્સ નવા લગાવવામાં આવશે ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે શું સસ્તું થયું અને શું મોંઘું. તો શું ચોમાસું ગુજરાતના લોકોને છેતરી જશે? જ્યાં મિત્રો ચોમાસાને લઈને નવા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને કેટલીક કંપનીઓએ એવી આગાહી કરી દીધી છે કે ગુજરાતના લોકોને ચોમાસું છેતરી જશે અને આ મહિને નહીં પરંતુ એક મહિના બાદ જુલાઈ મહિનામાં જઈને છેક ચોમાસું આવશે તેવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તેમાં સચ્ચાઈ શું છે, વાસ્તવિકતા શું છે તેના વિશે વાત કરીએ તો ભારતના મિત્રો કેરળથી લઈને મિત્રો મહારાષ્ટ્ર સુધીના જે ભાગો છે ત્યાં નૈઋત્યનો ચોમાસું જે છે તે વહેલું આ વખતે પધારી ચૂક્યું છે બે હજાર પચીસની અંદર. તેમ છતાં મિત્રો કેટલાય દિવસથી જે છે તે મહારાષ્ટ્રમાં ચોમાસું નબળું પડ્યું છે અને યુરોપની હવામાન એજન્સીએ જણાવ્યું છે કે સિસ્ટમ વરસાદની જુલાઈ મહિના સુધી સક્રિય ન થાય તેવી સંભાવના છે. એટલે કે જુલાઈ મહિના સુધી જે છે તે ગુજરાતમાં ચોમાસું આવશે નહીં, કારણ કે નબળું પડી ગયું છે અને ગુજરાતમાં આગામી હજુ એક મહિનો રાહ જોવું પડશે તેવું મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે યુરોપની કંપની દ્વારા. જો કે મિત્રો જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગે એવું જણાવી દીધું છે કે આ સમયગાળા સુધી ખેડૂતોએ એક મહિનાની રાહ નહીં જોવી પડે.
છેલ્લી પંદર તારીખ પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોક્કસ ચોમાસું એન્ટ્રી લઈ લેશે અને સારો એવો વરસાદ પણ જોવા મળશે, જેથી મૂંઝાવાની જરૂર નથી. મિત્રો, યુરોપિયન કંપની જે છે તે મિત્રો જુદી જુદી આગાહીઓ કરી રહી છે કે ચોમાસું મોડું આવશે, મહિનો મોડું આવશે, પરંતુ આપણે જે છે તે મિત્રો ઓફિશિયલ હવામાન ખાતું જે ભારતનું છે તેના ઉપર ભરોસો કરીએ તો ભારતીય હવામાને જણાવી દીધું છે કે ચોમાસું જૂન મહિનામાં જ ખેડૂતોને મળી જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સો, બસો અને પાંચસો રૂપિયાની નોટને લઈને આરબીઆઈએ મોટો નિર્ણય લઈ લીધો છે. ખાસ દરેકે દરેક લોકો કે જેની પાસે સો, બસો અને પાંચસો રૂપિયાની નોટ છે તે આ સમાચાર જાણી લેજો. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલા મોટો સુધારો લાવવામાં આવશે. જ્યાં મિત્રો રિઝર્વ બેંક એટલે કે જે ભારતીય ઓફિશિયલ બેંક છે તેમણે જણાવી દીધું છે કે આવનારી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં, એટલે કે આવનારો જે નવમો મહિનો છે તેની ત્રીસ તારીખ સુધીમાં, એટલે કે લગભગ હજુ ત્રણ મહિનાની વાર છે, તો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં પંચોતેર ટકા એટીએમમાં જે છે તે આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેમાં એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા એટીએમમાં જે છે તે ઓછામાં ઓછી એક કેસેટની અંદર સો અને બસો રૂપિયાની નોટો પૂરી પાડવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે તમે જ્યારે બેંકમાંથી પૈસા કઢાવવા જાઓ છો ત્યારે સો બસો રૂપિયાની નોટ ઓછી જોવા મળે છે અને પાંચસોની નોટ વધારે જોવા મળે છે. આ પરિસ્થિતિમાં મિત્રો જે છે તે ખાસ કરીને ત્રીસ સપ્ટેમ્બરથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા એટીએમમાં જે છે તે ઓછામાં ઓછી એક કેસેટમાં સો અને બસો રૂપિયાની નોટ પૂરી પાડવામાં આવશે. તો જ્યારે તમે પૈસા કાઢવા જશો તો તમારે સો અને બસો રૂપિયાની નોટ જે છે તે વધારે આવશે અને મિત્રો ખાસ કરીને નોટોની વિવિધતા જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મિત્રો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે સો બસો રૂપિયાની નોટ સરકાર એટલા માટે વધારી રહી છે કારણ કે પાંચસો રૂપિયાની નોટ ઓછી કરવા સરકાર માગે છે અથવા તો બંધ કરવા માગે છે. જો કે મિત્રો આ અંગે જે છે તે હજુ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. પાંચસો રૂપિયાની નોટ કોઈ પણ રીતે બંધ કરવાનો પ્લાન હજુ પણ મિત્રો સરકારે કર્યો નથી અથવા તો કોઈ મોટી જાહેરાત થઈ નથી. માત્ર સો અને બસો રૂપિયાની નોટ એટીએમમાં વધારવાની જાહેરાત કરી છે. તેનો મતલબ એવો નથી કે પાંચસો રૂપિયાની નોટ જે છે તે મિત્રો ખાસ કરીને બંધ થઈ જાય. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાં દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. જ્યાં મિત્રો દર મહિને જે છે તે આપણે પોતાનું ઘર પરિવાર ગુજરાન ચલાવવા માટે કેટલાક રૂપિયાની જરૂરિયાત પડતી હોય છે, તો કયા રાજ્યમાં કેટલા રૂપિયા હોય તો તમે મહિનાની અંદર આરામથી પોતાનું ગુજરાન ચલાવી શકો તેનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતીઓ માટે માઠા સમાચાર. ગુજરાત દેશનું સૌથી મોંઘું રાજ્ય છે, એટલે કે જો ગુજરાતમાં રહેવું હોય તો સૌથી વધારે પૈસાની જરૂરિયાત પડવાની છે. ગુજરાતમાં અત્યારે મિત્રો વાત કરીએ તો ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતમાં સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં ગુજરાતનું નામ પણ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂરિયાત પડે છે તેને લઈને જે સર્વે કરવામાં આવ્યો તેમાં સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. ગુજરાતમાં જીવવા માટે તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. સામાન્ય જીવન જીવવા માટે પણ તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર હોવા જોઈએ.
જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ છે, ત્યાં માત્ર ત્રેવીસ હજારની એવરેજ આવી છે. તો જો ગુજરાતમાં મિત્રો તમારે આરામથી પોતાનું ગુજરાન ચલાવવું હોય તો સર્વેમાં આંકડો સામે આવ્યો છે કે તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર હોવા જોઈએ. જ્યારે મિત્રો જોવા જઈએ તો નેવું ટકા જેટલા લોકોનો પગાર ચાલીસ હજાર પણ નથી. તો જોઈ શકો મિત્રો તમે કઈ રીતના લોકો પોતાનું અત્યારે ગુજરાન ચલાવી રહ્યા હશે. ખેડૂતોનો પણ મિત્રો એક સર્વે થયો હતો, જેમાં ખેડૂતોની મહિનાની આવક બાર હજાર સામે આવી છે. તો તમે જોઈ શકો મહિનાની આવક જે છે તે ખેડૂતોની બાર હજાર છે, તેની સામે ખર્ચ જે છે તે ચાલીસ થી પચાસ હજારનો સામે આવ્યો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો કઈ તારીખે આવશે, ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો હવે જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તેની વચ્ચે તમને જણાવી દઈએ તો છેલ્લો હપ્તો ફેબ્રુઆરીમાં આવ્યો હતો. તો હવે મિત્રો આવનારો વીસમો હપ્તો જે છે તે ખેડૂતો રાહ જોઈને બેઠા છે, કારણ કે સાડા ત્રણ મહિના થઈ ચૂક્યા છે. છેલ્લો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. તો જો મિત્રો તમે પણ ખેડૂતો અને બે હજાર રૂપિયાનો હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો જે હપ્તો છે તે જૂન મહિનાના એન્ડ એટલે કે અંતિમ અઠવાડિયાની અંદર આવી શકે. એટલે કે જે આ ચાલુ મહિનો છે આના છેલ્લા અઠવાડિયામાં બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં, ખેડૂતોના ખાતામાં જમા થાય તેવા નવ્વાણું ટકા ચાન્સ લાગી રહ્યા છે. જો કે મિત્રો આ અંગે જે છે તે હજુ સુધી ઓફિશિયલી જાહેરાત સરકારે કરી નથી, પરંતુ આ ગયો હપ્તો મિત્રો જોઈને અમે તમને જણાવી શકીએ કે દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે. તો ચોવીસ ફેબ્રુઆરીએ છેલ્લો હપ્તો આવ્યો હતો, તો ચોવીસ જૂન આસપાસ જે છે તે ખાસ કરીને હવે આગામી હપ્તા આવવાના ચાન્સ વધારે છે. તેની પહેલા મિત્રો તમને જણાવીએ કે જો તમારે હપ્તો જોતો હોય તો તમારે ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન ખેડૂત નોંધણી કરાવવું પડશે. જો તમે આ કરાવેલ નહીં હોય તો હપ્તાથી મિત્રો તમે બાકાત રહી શકો. તો જો મિત્રો આગામી હપ્તો તમને મળવાનો છે કે નહીં તે તમે અગાઉ પણ ચેક અત્યારે કરી શકો. તમારે મિત્રો મોબાઈલના માધ્યમથી ગૂગલ ઉપર જઈને પ્રધાનમંત્રી કિસાન ડોટ ગવર્મેન્ટ નામની વેબસાઇટ ખોલવાની રહેશે. આ વેબસાઇટ ઉપર તમે જશો ત્યાં મિત્રો જ્યાં જઈને મિત્રો આગળ તમારે તમારું જે છે તે ઓફિશિયલ સ્ટેટસ ચેક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમને હપ્તો મળશે કે નહીં તે લખેલું આવશે. તો જો ના મળવાનો હોય તો જે કંઈ પણ ભૂલ હોય તે સુધારી લેજો, જેથી જ્યારે હપ્તો આવે ત્યારે સીધો તમારા ખાતામાં આવી જાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોદીજી દ્વારા દેશના ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ તો ખેડૂતો દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી ગણવામાં આવે છે. એટલે કે ભારત દેશનું જે આર્થિક અને ખાદ્ય સુરક્ષા હેઠળનું મિત્રો જે ક્ષેત્ર છે, વિભાગ છે, તેની રીઢની હડ્ડી ખેડૂતોને ગણવામાં આવે છે. તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ માટે સીધો સંબંધ ધરાવતું મહત્વપૂર્ણ ધ્યેય છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. એટલે કે મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે અહીંયા વાત કરવામાં આવી છે, કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાં લઈ રહી છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું, જેનો મુખ્ય હેતુ છે કે ખેતીનો ખર્ચો ઘટાડવો, જેથી ખેડૂતોને ખર્ચો ઓછો થાય અને ખેડૂતોની આવક વધારો, આવકમાં વધારો લાવવો અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવો. આ દરેક મુદ્દાઓ જે છે તે મુખ્ય હેતુ છે સરકારના.
તેવું મિત્રો અહીંયા કહેવામાં આવ્યું છે. ટૂંકમાં મિત્રો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાત અને ભારતભરના ખેડૂતોને જે છે તે આગળ લાવવામાં આવશે, ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવામાં આવશે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ગુજરાતના ખેડૂતોની હાલત તો જો કે ખૂબ જ કફોડી જોવા મળી છે, કારણ કે આવક વધારવાની વાત દૂર છે મિત્રો, પહેલા હતી એનાથી પણ આવક ઘણા બધા ખેડૂતોની ઘટી ગઈ છે, કારણ કે અત્યારે મિત્રો ગુજરાતના પચાસ ટકાથી વધારે ખેડૂતો જે છે તે મિત્રો દેવા અને લોનમાં ફસાયેલા રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતોના કાળજાની વેદના સામે આવી, દેવા માફીને લઈને નવા આંકડાઓ બહાર પડ્યા. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને દેવા માફીએ છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં ઘણો બધો ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે. બીજી તરફ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોને આમાંથી રાહત આપવામાં આવે. તેની વચ્ચે મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો જ દેવાળિયા બની ગયા છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં એક સર્વે અનુસાર મિત્રો ખાસ વાત કરીએ તો પચાસ હજાર કરતા વધારે ખેડૂતોને મિત્રો પ્રત્યેક ખેડૂતોને માથે પચાસ હજાર કરતા વધારેનું દેવું થઈ ચૂક્યું છે. ગુજરાતમાં બેતાલીસ ટકા જેટલા ખેડૂતો જે છે તે અત્યારે હાલ દેવામાં ડૂબેલા છે. ગુજરાતના મિત્રો પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર છસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. તેની વચ્ચે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત કરતા પણ ઓછું દેવું જે છે તે ઉત્તર પ્રદેશના ખેડૂતોનું છે, એટલે કે યુપી કરતા પણ વધારે દેવું ગુજરાતના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે ખાસ કરીને પાકના માધ્યમથી ચાર હજાર ત્રણસો અને બધી જ આવક મેળવી લઈએ તો પણ ગુજરાતમાં ખેડૂતોની મહિનાની આવક જે છે તે બાર હજાર છસો ને ત્રીસ રૂપિયા છે. હવે મિત્રો તમે જ વિચાર કરી શકો કે મહિને બાર હજાર રૂપિયામાં ખેડૂતે જે છે તે પોતાનું ગુજરાન પણ ચલાવવાનું રહેશે. ખેતી માથે કોઈ જરૂરી મિત્રો સાધન, બિયારણ, દવા લાવવાનું થાય તે પણ મિત્રો તેમાંથી જ ખરીદવાનું રહેશે અને ઘરમાં મિત્રો કોઈ નાનો મોટો પ્રસંગ આવે અથવા બાળકોની શાળાની ફી ભરવાની થાય તો આ દરેક વસ્તુ બાર હજાર રૂપિયામાં દર મહિને કેવી રીતના પહોંચી વળવું, તેને કારણે મિત્રો ખેડૂતો દુખી થયા છે અને જ્યારે મિત્રો પૈસાની અસર સર્જાય છે ત્યારે ખેડૂતો લોન તરફ આગળ વધે છે.